ચિંતાના સમાચાર આવી રહ્યા છે. ચિંતાના સમાચાર એ છે કે કદાચ હવામાનમાં પલટો પણ આવશે અને માવઠું પણ થશે.
હમ હમ હમ
તો જ્યાં માવઠાનો વરસાદ પડે ત્યાં ગાજવીજ થાય. જેના અનેક વિસ્તારની અંદર હવામાનમાં પલટો અને પલટા સાથે માવઠાના વરસાદ પડી શકે. એટલે આ દુઃખના સમાચાર છે. મને આ સમાચાર આપતા દુઃખ થાય.
જી.
90 થી 95% ચાન્સ અત્યારે હું આ માવઠાના ગણું છું. આપણે દરિયાઈ કાંઠાના જિલ્લાઓ છે એને પ્રભાવિત વધારે કરે તેવી શક્યતાઓ દેખાય છે.
હમ
31 માર્ચ 2025 થી રાજ્યના હવામાનમાં પલટો આવે ને 5 એપ્રિલ 2025 જ્યાં વરસાદ પડશે ત્યાં પવનની સ્પીડ હશે.
હમ
એટલે તો પવનની સ્પીડ હોય અને એમાં વરસાદ પડે.
હમ હાલ જોઈએ તો ગુજરાતમાં કાળઝાળ ગરમી જોવા મળી રહી છે, આકરો આકરો તાપ પડી રહ્યો છે અને આપણે જોઈએ તો હાલ ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં પલટો આવવાના સમાચાર આવી રહ્યા છે. માવઠાના સમાચાર આપને ઠેર ઠેર જોવા મળતા હશે. તો ક્યારે માવઠું આવશે, કેટલું આવશે, ક્યાં આવશે, તે તમામ પ્રકારના પ્રશ્નો લોકો પૂછી રહ્યા છે. અત્યારે તમામના મનમાં એ પ્રશ્ન છે કે વાતાવરણમાં પલટો આવશે તો કયા પ્રકારનો પલટો આવશે અને કેવો આવશે અને કયા વિસ્તારમાં આવશે. ત્યારે આ તમામ ચર્ચાઓને લઈને આપણી સાથે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
એ નમસ્કાર કૃપાલસિંહભાઈ.
પરેશભાઈ, આપણે અગાઉ વાત કરી હતી ને તમે જે રીતે કહ્યું હતું કે 23-24 દરમિયાન જે ખૂબ તાપમાન જોવા મળશે ને અત્યારે આપણને જોવા મળી રહ્યું છે ને ક્યાંક ને ક્યાંક હવે જે તાપમાન છે થોડું નીચું જવાનું છે, જે રીતે તમે કહ્યું હતું ને તે પ્રકારનું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. અને આપ તો અત્યારે ખેડૂતો સાથે આવા કાળઝાળ ગરમીમાં પણ આપ ખેડૂતો પાસે જાઓ છો, અમે જોતા હોઈએ છીએ અને ખૂબ કહી શકાય કે અત્યારે પણ ખેડૂતોનો પ્રેમ આપના પ્રત્યે જોવા મળી રહ્યો છે. એ ખેડૂતો પ્રશ્ન પૂછી રહ્યા છે કે શું પરેશભાઈ વાતાવરણમાં પલટો આવવાનો છે, માવઠું પડવાનું છે, તો ક્યારે પડવાનું છે, શું છે અપડેટ?
હા કૃપાલસિંહભાઈ, સૌ પ્રથમ તો ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓને મારા નતમસ્તક વંદન. કેમ કે અત્યારે ગરમીની સિઝન છે ને આ સિઝનમાં પણ ખેડૂતો છે એ ખેતરની અંદર ઊંચા તાપમાનમાં કામ કરી રહ્યા છે ને ત્યારે જ એ કામ કરે છે ને એટલે જ આપણા દેશની ઇકોનોમી ચાલે છે.
યસ. હમ હમ
આ પણ સત્ય વાત છે.
જી.
હવે મેન મુદ્દો છે કે જે માવઠું કે હવામાનનો પલટો, એ પેલા મારે થોડુંક અત્યારે બેઝિક વાત કરવાની છે થોડીક તાપમાનની.
હમ
તાપમાનની જોવા જઈએ તો આમ તો આપણે એની જાણકારી છે અગાઉથી આપી જ દીધી હતી.
યસ.
આપણો શેડ્યુલ કે ભાઈ માર્ચ મહિનો છે એમાં પણ હીટવેવના રાઉન્ડ જોવા મળશે.
યસ.
એમાં આપણે 21 તારીખથી જે તાપમાન ઊંચું ગયું, આજે પણ ખૂબ ઊંચું તાપમાન જોવા મળ્યું છે. એમાં પણ સૌથી વધારે ગરમ દિવસ છે 23 માર્ચનો રહ્યો છે.
હમ
23 માર્ચે સૌથી ઊંચું તાપમાન ગુજરાતની અંદર નોંધાયું છે.
યસ. જી.
આવતીકાલથી આ તાપમાનમાં આંશિક રાહત મળશે, પણ આંશિક રાહત એટલી હશે માત્ર 1 થી 1.5 ડિગ્રી, એટલે કાલે જે રાહત હશે એ કોઈ મોટી રાહત નહીં હોય, આંશિક રાહત હશે.
હમ હમ ઓકે.
ઘણા બધા મિત્રોને તો ખ્યાલ પણ નહીં આવે ભાઈ 1 ડિગ્રીની રાહત મળી, કેમ કે આ તો 41-42 ડિગ્રી તાપમાન 42 માંથી 41 થાય તો શું ફરક પડવાનો?
હમ
એમાં બહુ લાંબો ફરક ન પડે.
જી.
હા, 42 નું કદાચ 37 ડિગ્રી થાય તો ચોક્કસથી લોકોને ધ્યાનમાં આવે કે ભાઈ તડકો ઘટ્યો છે એમ. પણ એકાદ ડિગ્રીમાં બહુ કઈ ખ્યાલ આવે નહીં.
હમ
પણ આ એક વાત ચોક્કસ છે કે 1 ડિગ્રી તાપમાન કાલે ઘટશે, 22 તારીખે પાછું તાપમાન નીચું આવશે, એટલે 2 થી 3 દિવસ તાપમાન થોડુંક 1-2 ડિગ્રી અને 3 ડિગ્રી સુધી ધીમે ધીમે કરતા ઉતરશે.
હમ
પણ આ જેવું તાપમાન 1 થી 2 દિવસમાં 1-1 ડિગ્રી કરીને ઉતરે, આપણે માન શાંતિનો શ્વાસ લઈએ એવું વાતાવરણ થાય તો ફરીથી પાછી હીટવેવ ચાલુ થઈ જશે.
હમ
એટલે મારું કહેવાનું એવું છે કે 28 તારીખે અથવા તો 29 તારીખથી ફરીથી પાછી હીટવેવ આવી રહી છે.
હમ
અને એ હીટવેવ છે જ્યાં 21 થી 25 માર્ચમાં કૃપાલસિંહભાઈ જે તાપમાન જોયું ને એના કરતા તાપમાન વધારે આવવાનું છે 29 તારીખથી.
હમ ઓકે.
અને એમાં 29 અને 30 તારીખ, 30 તારીખનો દિવસ અતિ ગરમ હશે.
હમ
30 તારીખે તો આપણે હીટવેવનો સામનો કરવો પડશે.
ઓહો.
ગુજરાત કાયદેસર આ ધગધગતા તાપમાં શેકાઈ જવાનું છે.
હમ હમ
આવો તડકો આપણે 30 તારીખે જોવા મળશે. 30 તારીખે માર્ચ મહિનામાં એક નવો રેકોર્ડ પણ બનવા જઈ રહ્યો છે.
હમ
માર્ચ મહિનામાં જે રેગ્યુલર નોર્મલ વર્ષોમાં જે તાપમાન હોય એના કરતા માર્ચ મહિનાની અંદર ઊંચા તાપમાનનો રેકોર્ડ છે એ 30 માર્ચ 2025 ના રોજ બની જવાનો છે.
જી. યસ.
આ ઊંચું તાપમાન રહેવાનું છે. જો કે આ માર્ચ મહિનાની વાત થઈ કે માર્ચ મહિનામાં તો સંપૂર્ણપણે આપણે તાપમાન 30 માર્ચે ઊંચું રહેવાનું છે અને આ માર્ચ મહિનાનું જે અઠવાડિયું છે એ આપણે છેલ્લું અઠવાડિયું હીટવેવમાં પસાર કરવાનું છે.
હમ હમ
એવી રીતે પાછું એપ્રિલ અને મે મહિનામાં પણ તાપમાન વધશે. એમાં તો આપણે હજી 45 ડિગ્રી ને 45 પ્લસ ને એવું આપણે ઘણું બધું જોવાનું બાકી છે.
હમ
હજી તો આપણે ઉનાળાની શરૂઆત કહી શકાય.
હમ હમ
પણ આ જે સંપૂર્ણપણે જે તાપમાન અને હીટવેવનો સામનો આપણે કરી રહ્યા છીએ એ વચ્ચે અત્યારે જે મોડલો ઇન્ડિકેટ કરી રહ્યા છે, જે કઈ સેટેલાઇટના માધ્યમથી અમે જે પ્રિડિક્શન કરતા હોય છે એ પ્રિડિક્શનની અંદર વચ્ચે ચિંતાના સમાચાર આવી રહ્યા છે.
જી.
ચિંતાના સમાચાર એ છે કે કદાચ હવામાનમાં પલટો પણ આવશે અને માવઠું પણ થશે.
હમ હમ
એના 2 થી 3 કારણ છે. જેવી રીતે અત્યારે ઉનાળુ પવન ફૂંકાઈ રહ્યા છે, ઉત્તર ભારતમાંથી WD તો હજુ પણ પસાર થઈ રહ્યા છે.
જી. હમ
સંપૂર્ણ સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે સંપૂર્ણપણે એ પછી સ્ટોપ થવા જોઈએ, પણ આ વર્ષે એ થોડાક લેટ ચાલી રહ્યા છે.
હમ
આમ જોવા જઈએ તો આખી વેધર સાયકલ આપણી ખોરવાયેલી છે. તો જો છેલ્લા એક દશકાની વાત કરવા જઈએ કૃપાલસિંહભાઈ, તો જે ડિસેમ્બરમાં અને જાન્યુઆરીમાં જે સ્નોફોલ થતો હતો ઉત્તર ભારતમાં, એ થોડોક હવે એની સાયકલ લેટ ચાલે છે.
હમ જી. હમ
લેટ એટલે 20 થી 30 દિવસ લેટ ચાલે છે. એટલે ઠંડી પણ થોડીક લેટ આવે.
હમ
ફેબ્રુઆરી પણ એ રીતે આ વર્ષે આપણે થોડોક ઠંડીનો અનુભવ કર્યો. ફેબ્રુઆરીના અંતમાં પણ આપણે છેલ્લે છેલ્લે પણ લઘુત્તમ તાપમાન ઘટ્યું હતું.
જી.
એટલે થોડી સાયકલ ખોરવાઈ ગઈ છે.
હમ
એટલે WD પસાર થઈ રહ્યા છે. એ સાથે આપણે જે ભારત દેશનો જે દક્ષિણ ભાગ છે કે દક્ષિણ ભારતમાં તો હવે ધીમે ધીમે પ્રી monsoon એક્ટિવિટીની શરૂઆતો થઈ રહી છે.
હમ
કેમ કે આપણે જયારે પ્રી monsoon એક્ટિવિટીની શરૂઆત થાય એની તો જે વાત છે, આપણે મે મહિનાની અંદર 15 મે પછી આપણે પ્રી monsoon એક્ટિવિટી થતી હોય છે.
હમ હમ
જૂન મહિનામાં ચોમાસું હોય છે, પણ 15 મે થી આપણે પ્રી monsoon એક્ટિવિટી જોવા મળતી હોય.
હમ
પણ દક્ષિણ ભારતમાં હવે પ્રી monsoon એક્ટિવિટીની શરૂઆત થઈ જતી હોય છે.
હમ હમ
એટલે ત્યાં ચોમાસું લાંબુ ચાલે છે, ત્યાં આમ તો ડબલ ઋતુ જ આપણે જોવા મળે, ટ્રિપલ ઋતુ ત્યાં જોવાય નથી મળતી. અને સૌથી લાંબુ ચોમાસું છે એ પણ દક્ષિણ ભારતમાં આપણે જોવા મળતું હોય.
ઓકે.
પ્રી monsoon એક્ટિવિટી પણ હવે ત્યાં થશે. અને મહત્વની વાત એ છે, જે રીતે અત્યારે તાપમાન ઊંચું જઈ રહ્યું છે, અરબ સાગરના પવનો આપણી ઉપર આવી રહ્યા છે, ભેજ લઈને આવી રહ્યા છે, અને આ જો દક્ષિણ ભારતની અંદર એક સિસ્ટમ બનવા જઈ રહી છે, એ સિસ્ટમ જો કદાચ મજબૂત બની જશે તો એમાં નિયમ લાગુ પડશે, જે વૈજ્ઞાનિક નિયમ હોય છે એને કેશાકર્ષણ કહેવામાં આવે છે.
હમ જી હમ
હવે કેશાકર્ષણનો જો નિયમ પ્રમાણે જો એ ખેંચશે એ સિસ્ટમનો ભેજને, કેમ કે સ્વાભાવિક રીતે અત્યારે અરબ સાગરમાં ભેજ છે અને અરબ સાગરના પવનો ગુજરાત ઉપર આવી રહ્યા છે અને એનો એક ભેજનો એક ટ્રફ બની જાય.
જી જી હમ
હવે એ ટ્રફ બને ને એ ટ્રફ છે એ કેશાકર્ષણના નિયમ મુજબ જો ભેજને દક્ષિણ ભારતથી ખેંચી લાવે તો એવું પણ બની શકે કે 31 માર્ચ 2025 થી રાજ્યના હવામાનમાં પલટો આવે ને 5 એપ્રિલ 2025 આ 6 દિવસનો ગાળો છે, 6 દિવસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારની અંદર હવામાનમાં પલટો અને પલટા સાથે માવઠાના વરસાદ પડી શકે.
હમ જી
એટલે આ દુઃખના સમાચાર છે. મને આ સમાચાર આપતા દુઃખ થાય.
જી
આમ તો અત્યારે જે પ્રમાણે અમે અમારી સિસ્ટમોમાં, અમારા કોમ્પ્યુટરોમાં જે કઈ સેટેલાઇટના માધ્યમથી ચિત્રો જોતા હોય, આ ચિત્ર અત્યારે હું જોઈ રહ્યો છું, મને અંદરથી દુઃખ થાય છે કે આવું ચિત્ર મને ઈચ્છા નથી કે હું જોઉં, પણ કુદરતી છે.
જી હમ હમ જી હમ
અને જે અત્યારે ટેકનોલોજી છે એ પ્રમાણે અમે જોતા હોય છે ને એમાં અમને જે બતાવે છે અમારે સમાચાર આપવા એ પણ એક ફરજનો ભાગ રૂપે આપવા પડે.
હમ જી હમ યસ
પણ અત્યારે અમને એવું લાગી રહ્યું છે, એવી ભગવાન પાસે પ્રાર્થના કરી રહ્યા છે કે જો આમાં અચાનક કોઈ ફેરફાર થાય અને આ સિસ્ટમ કેશાકર્ષણમાં ન આવે તો આપણે આમાંથી બચી શકીએ અને માવઠાનો માર આપણે ન આવે. માવઠાનો માર ન આવે એટલે કે કેશાકર્ષણમાંથી બચીએ, જો હાઈ લેવલના વાદળ બંધાઈ જાય એટલે કે એની ઊંચાઈ થોડીક વધારે હોય તો માવઠાના રૂપમાં અસર ન કરે, માત્ર વાદળછાયું વાતાવરણ થાય એનાથી આપણું પૂરું થઈ જાય.
હમ હમ
પણ 90 થી 95% ચાન્સ અત્યારે હું આ માવઠાના ગણું છું.
હમ
પછી રેર એન્ડ રેર કેસમાં ગમે ત્યારે પરિસ્થિતિ બદલાતી હોય, હવામાન અચાનક એમાં ઘણા બધા બદલાવો આવતા હોય, અચાનક બદલાવ આવે તો એ 5% ચાન્સ છે, 5 થી 10% ચાન્સ છે કે અચાનક બદલાવ આવે.
ઓકે જી યસ હમ હમ જી
બાકી 90 થી 95% ચાન્સ એવા છે કે 31 માર્ચ થી લઈને 5 એપ્રિલ દરમિયાન રાજ્યમાં માવઠું થશે.
હમ
કદાચ માની લ્યો કે માવઠું થાય તો માવઠું થશે તો પણ જે આપણે દરિયાઈ કાંઠાના જિલ્લાઓ છે એને પ્રભાવિત વધારે કરે તેવી શક્યતાઓ દેખાય છે.
હમ
કેમ કે કેશાકર્ષણના રૂપમાં જે સિસ્ટમો આપણે અસર કરતી હોય છે એમાં મોટા ભાગે દરિયાઈ કાંઠાને અસર થતી હોય.
ઓકે હમ
જો દરિયાઈ કાંઠાને અસર થાય તો એની અંદર દક્ષિણ ગુજરાતના પણ જે ભરૂચથી લઈને વલસાડ, વાપી ને બધા દરિયાઈ કાંઠાના વિસ્તારો, જિલ્લાઓ આવી જાય, સુરત ને બધું, એ સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો, આમાં અસર વધારે થાય ને બીજામાં અસર ઓછી થાય.
જી
પણ મોટા વિસ્તારો આમાં પ્રભાવિત થશે એવું ચોક્કસ લાગે છે.
હમ
અને એમાં પણ દુઃખની વાત એ છે કે ગુજરાતના જેટલા પણ દરિયાઈ કાંઠાના વિસ્તારો છે એમાં વલસાડ જેવા વિસ્તારો દક્ષિણ ગુજરાતના આવી જાય અને સૌરાષ્ટ્રના જે અમરેલી હોય અથવા તો ગીર સોમનાથ છે, જુનાગઢના વિસ્તાર છે અને કચ્છના ઘણા એવા વિસ્તાર છે જ્યાં આંબાના બગીચાઓ અત્યારે આપણે છે અને આંબાની અંદર અત્યારે કેરી પણ આવેલી.
હમ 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 yes yes G
એક તો ખેડૂતને વર્ષે એક વખત એમાં ઉત્પાદન આવતું હોય, વર્ષમાં એક વર્ષથી કૃપાલસિંહભાઈ ખેડૂતો એમાં તપસ્યા કરતા હોય, લોહી પરસેવો એમાં રેડતા હોય ને એમાં જો માવઠાને કારણે નુકસાન થાય તો આપને ખૂબ દુઃખ થાય.
yes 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 જી યસ હમ હમ
તો ઓલરેડી ફ્લાવરિંગ આ વર્ષે વધારે આવ્યું હતું, પણ ખરાબ હવામાનને કારણે પાછું ફ્લાવરિંગ ખરી ગયું, ઘણી બધી નુકસાની થઈ છે.
જી હમ
આંબાના બગીચાઓમાં અત્યારે જે ધારીએ એવું ચિત્ર નથી, ખૂબ નુકસાની છે.
ઓકે ઓકે
એટલે ખેડૂતોને અત્યારે પરવડે એમ નથી. કદાચ કેરીનો ભાવ 5000 રૂપિયા બોક્સ નો કરે ને તો છેડા આંબે એમ છે, બાકી કોઈના છેડા ભેગા થાય એવું છે નહીં.
હમ હમ
આ હકીકત છે. અને એમાંથી એવા માવઠાના અત્યારે આપને સમાચાર મળી રહ્યા છે, સેટેલાઇટો છે.
ઓકે હમ જી હમ
અને એમાં મહત્વની વાત એ છે કે ગવર્મેન્ટનું જે મોડલ છે, IMD, Indian meteorology department, ગવર્મેન્ટના મોડલ અત્યારે બતાવે છે.
હમ
ઠીક છે, હવામાન વિભાગે હજી જાહેરાત નથી કરી, સમય આવશે તો મને આશા છે કે હવામાન વિભાગ પણ આગાહી કરશે.
જી
પણ અત્યારે એના મોડલો બતાવી રહ્યા છે કે 31 માર્ચ થી લઈને 5 એપ્રિલ વચ્ચે રાજ્યમાં માવઠાની આગાહી સંભવ છે.
હમ ઓકે. પરેશભાઈ, સાથે કોઈ વાવાઝોડાની આગાહી છે કે કેમ?
ના, વાવાઝોડાથી આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે કોઈ વાવાઝોડાની આગાહી નથી કે દરિયામાં કોઈ સાયક્લોન બને તેવા પરિબળો સક્રિય નથી થયા.
ઓકે.
આ એક ચોક્કસથી છે કે જો થંડરસ્ટોર્મ થાય તો જ્યાં માવઠાનો વરસાદ પડે ત્યાં ગાજવીજ થાય અને થંડરસ્ટોર્મમાં થોડું પવનનું જોર વધારે રહેતું હોય છે.
હમ હમ ઓકે.
એટલે લોકલ જે કલાક કે અડધો કલાક વરસાદ પડે તો એ વરસાદ દરમિયાન થોડીક વાર માટે પવનની સ્પીડ વધી જાય.
હમ
એ લોકલ પવનની સ્પીડ વધે એ વાત અલગ છે.
હમ
વાવાઝોડું તો આખી વસ્તુ અલગ હોય, કેમ કે એ તો ઘેરાવો ને એની જે ચાર પાર્ટમાં સાયક્લોન હોય છે, સેન્ટ્રલ પાર્ટ એની આઈ હોય, બે પાંખો હોય, ટોપનો ભાગ હોય, એ આખા ચાર પાર્ટ જે દરિયામાં ક્રિએટ થતું હોય છે સાયક્લોન, એ વસ્તુ અત્યારે કોઈ સંભવતા નથી.
હમ
પણ જ્યાં વરસાદ પડશે ત્યાં પવનની સ્પીડ હશે, એટલે તો પવનની સ્પીડ હોય અને એમાં વરસાદ પડે એટલે આંબાના પાકને તો નુકસાની છે ને, હજુ પણ વધારે નુકસાની થાય એવી ભીતિ પણ અત્યારે દેખાઈ રહી છે.
હમ હમ જી પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીને. પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી દિવસોમાં ક્યાંક ને ક્યાંક માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે અને આ પ્રકારના જ્યારે આપણે આગાહી આપતા હોય ત્યારે ભીતરમાં ક્યાંક ને ક્યાંક દર્દ દેખાતું હોય છે, કારણ કે જે રીતે ખેડૂતો છે આખું વર્ષ મહેનત કરીને રાહ જોતા હોય છે જે પાકની, અને એના પર જ્યારે કહી શકાય કે આ પ્રકારના સમાચાર આવે ત્યારે હૃદય થોડું ભારે થઈ જતું હોય છે. અને હાલ જોઈએ અને આશા રાખીએ કે આ પ્રકારની જે માવઠાની જે કહી શકાય કે આગાહી છે તે આપણે માવઠું ન જોવું પડે તે પ્રકારની આશા રાખીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.